એનો મતલબ કે બે મહિના તમે સમય આપ્યા તો તમે ગુજરાતને ભારત સંપૂર્ણ તૈયાર કરી લીધું. પછી તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય કે ગુજરાતની કોઈ બી પરીક્ષાની તૈયારી કરતા હોય, હું તમને આના ઓપ્શનમાં એક બીજો ઓપ્શન આપું છું કે આ બે મહિના પહેલાં બે મહિના બીજા આપો, જેમાં એક મહિનો તમે ફક્ત ને ફક્ત રિઝનિંગ કરો અને એક મહિનો તમે ફક્ત ને ફક્ત મેથ્સ એટલે કે ગણિત કરો. હવે જો તમને બેનો ફેર તફાવત બતાવું કે માની લો કે તમે બે મહિના ખાલી ગુજરાતને ભારત કરો અને કોન્સ્ટેબલનું પેપર આપો, તો એવું બને કે સો માર્ક્સના પેપરમાં આ બંને વિષયના માંડ માંડ વીસ પ્રશ્નો નીકળે અને એમાંય તમે તૈયાર કર્યું હોય એની બહારના સાત પ્રશ્નો નીકળે. જ્યારે બે મહિના તમે ગણિત રિઝનિંગ કર્યું હોય અને ટકાટક ટોપિક તૈયાર કર્યા હોય તો તમે કોન્સ્ટેબલ આપો તો આની પહેલાં બે હજાર ઓગણીસમાં તમને ખબર હશે તો કે એકત્રીસ પ્રશ્ન ગણિત રિઝનિંગના હતા. બે હજાર બાવીસમાં પીએસઆઈ આપી હશે તો ખબર હશે તો કે અડતાલીસ પ્રશ્ન રિઝનિંગના હતા. તો બે મહિના તમે અહીંયા આપ્યા, બે મહિના તમે અહીંયા આપ્યા, તમારા માર્ક્સ ક્યાંથી વધે છે એને પેલી પ્રાયોરિટી આપો ને.